Junagadh ના dalit સમાજના આગેવાન અને છેલ્લા ઘણા સમયથી Junagadh માં સંજય સોલંકીનો જે ચકચારી કેસ ચાલી રહ્યો છે, જેમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલને લઈને જે વિવાદ થયો હતો, તેમાં હવે મહત્વના સમાચાર જે રીતે Junagadh થી સામે આવી રહ્યા છે. Sanjay solanki અને તેના પિતા Raju solanki સામે હવે Junagadh પોલીસે ગુસ્સી ટોકનો ગુનો દાખલ કર્યો છે, જેના જ કારણે ખળભળાહટ મચી ગયો છે. એટલું જ નહીં, Sanjay solanki, Raju solanki સહિત 3 અન્ય આરોપીઓ સામે પણ આ ગુસ્સી ટોકનો ગુનો નોંધાતા હવે આ મામલે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. કયા કારણોસર પોલીસે ગુસ્સી ટોકનો ગુનો દાખલ કર્યો છે, તો સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Junagadh ના dalit સમાજના આગેવાન Raju solanki અને તેના પુત્ર સંજય સોલંકીની મુશ્કેલીમાં વધારો કરે તે પ્રકારના સમાચાર Junagadh થી મળી રહ્યા છે. આજથી જણાવી દઈએ, થોડાક સમય અગાઉ Raju સોલંકીના પુત્ર સંજય સોલંકીને ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ દ્વારા જે ઢોર માર મારવામાં આવ્યો હતો અને આ સંદર્ભમાં આ મામલે Junagadh A division police station ખાતે Sanjay solanki દ્વારા ફરિયાદ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ Junagadh એલસીબીની ટીમે ગણેશ ગોંડલની ધરપકડ કરી હતી. હાલ ગણેશ ગોંડલ Junagadh જેલમાં બંધ છે, પરંતુ તે વચ્ચે Junagadh police દ્વારા હવે Raju solanki અને Sanjay solanki સામે પણ કાર્યવાહીનો સકંજો કસ્યો છે અને ગુસ્સી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આટલું જ નહીં, પિતા પુત્ર સહિત અન્ય 3 લોકો સામે પણ આ ગુસ્સી ટોકનો ગુનો દાખલ કરવામાં આવતા ચકચાર મચી ગઈ છે અને આ ઘટનાને લઈને જે રીતે તર્ક સામે આવી રહ્યા છે તેમાં Raju solanki ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તે સંદર્ભમાં Junagadh police દ્વારા કાર્યવાહી કરવામાં આવી હોય તે પ્રકારની વાત સામે આવી છે. જેમાં થોડાક સમય અગાઉની વાત કરીએ તો Raju solanki દ્વારા જે Junagadh પોલીસને અલગ અલગ કલમો હેઠળ jayrajsinh jadeja સામે ગુનો નોંધવામાં આવે, ગુસ્સી ટોકની કલમ jayrajsinh jadeja વિરુદ્ધ દાખલ કરવામાં આવે, ગણેશ ગોંડલ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની તેમણે માંગ કરી હતી. રાજ્યપાલને પત્ર લખ્યો હતો, મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. એટલું જ નહીં, ગાંધીનગરમાં Raju સોલંકીએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ રૂબરૂ મળીને રજૂઆત કરી હતી. જોકે ત્યારબાદ હવે Junagadh police દ્વારા જેવી રીતે Raju solanki સામે ગુસ્સી ટોકનો ગુનો દાખલ કર્યો છે અને સાથે જે અન્ય આરોપીઓ છે તેમાં Sanjay solanki ઉર્ફે ચંદુ જે રાજુનો પુત્ર છે, તેમજ દેવ સોલંકી જે પણ રાજુ સોલંકીનો પુત્ર હોવાની વાત સામે આવી છે, જયેશ ઉર્ફે જવો સોલંકી જે રાજુ સોલંકીનો ભાઈ હોવાની વાત હાલ સામે આવી રહી છે, જે 307ના ગુનામાં પોલીસે તેની ધરપકડ કરી છે અને હાલ તે જેલમાં છે. તેમજ અત્યારે યોગેશ નામનો આરોપી જે ફરાર હોવાની વાત કહેવાઈ રહી છે. આ 5 લોકો સામે ગુસ્સી ટોક અંતર્ગત પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આને જ લઈને હવે થોડીક જ વારમાં Junagadh ના ડીવાયએસપી આ મામલે મહત્વપૂર્ણ પત્રકાર પરિષદ કરવાના છે અને શું સમગ્ર મામલે આ કાર્યવાહી કરવામાં આવી છે તે અંગે માહિતી પણ આપવાના છે. પરંતુ હાલ Junagadh થી જોડાયેલા સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
જે Raju solanki એક સમય jayrajsinh jadeja સામે ગુસ્સી ટોકની કલમનો ગુનો દાખલ કરવામાં આવે, જયરાજસિંહને ધરપકડ કરીને તેમને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે તે પ્રકારની માંગ કરી રહ્યા હતા. હવે એ જ Raju સોલંકીને જેલમાં જવાનો વારો આવ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.